નમસ્કાર. કરોડો કર્મચારીઓ માટે જે આ એક જુલાઈથી બદલાઈ જશે છ સરકારી નિયમો. મિત્રો, એક જુલાઈથી નિયમો બદલાઈ જશે, શું તમારું ઉપર તમારા ખિસ્સા ઉપર અસર થશે? તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકો બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એક જુલાઈથી બદલાઈ જશે આ છ નિયમો. તો મિત્રો, આ છ નિયમો જે લેટેસ્ટ નિયમો જે અપડેટ આવી ગઈ છે, એલપીજી, ક્રેડિટ કાર્ડ અને પૈસા સંબંધિત નિયમો આવશે બદલાવ, તો તેના વિશે આપણે આની ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જુલાઈ આવી રહ્યું છે અને એલપીજી સિલિન્ડર, બેન્કિંગ, નાણાકીય અને અન્ય ક્ષેત્રોમાં લગતા નિયમો બદલાવ બદલાવ જઈ રહ્યો છે. દરમિયાન કેટલીક ડેડલાઇન પર જુલાઈ પૂરી થવા જઈ રહી છે. હવે આ નિયમો સામાન્ય માણસના રોજિંદા જીવનને પ્રભાવિત કરશે તથા આ ફેરફાર વિશે વધુ વિગતવાર જાણવું મહત્વપૂર્ણ છે. તો મિત્રો, એક બીજો પહેલો નિયમ છે કે એલપીજી સિલિન્ડરની કિંમત. એલપીજી સિલિન્ડરની કિંમત દર મહિને પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. એક જૂનમાં ઘરેલું ગેસ સિલિન્ડર કોઈ ફેરફાર કર્યો ન હતો. હવે જોવાનું એ છે કે એક જુલાઈએ સિલિન્ડર કિંમત ઘટાડો થયો કે વધારો થાય છે. બીજો નિયમ એ છે કે મિત્રો, આઈસીઆઈસીઆઈ બેંક પર ક્રેડિટ કાર્ડ. આઈસીઆઈસીઆઈ બેંક જણાવ્યું છે કે એક જુલાઈ બે ચોવીસથી તમામ કાર્ડ માટે વર્તમાન શુલ્ક સોની સામે કાર્ડ રિપ્લેસમેન્ટ તરીકે બસો ચાર્જ કરશે. તો મિત્રો, ઇમા Emerald private metal credit card માટે અપવાદરૂપ પાંત્રીસો છે, જેની I C I C I bank express credit card માટે ઓગણીસો નવ્વાણું અને Emerald private metal credit card માટે પાંત્રીસો છે. તો મિત્રો, આઈસીઆઈસીઆઈ એક બેંક એક જુલાઈ બે ચોવીસથી પિકઅપ દીઠ સો રૂપિયા check check cash pick up bank બંધ કરવા જઈ રહી છે. એક જુલાઈ બે ચોવીસથી બેંક જે અન્ય શુલ્ક બંધ કરવા જઈ રહી છે તેનો ચાર્જ સ્લીપ સો રૂપિયા ચાર્જ સ્લીપ વિનંતી છે કે ચેક મૂલ્યના એક ટકા out station cheque processing fee ઓછામાં ઓછો સોનો આધીન અને સો રૂપિયાની ડુપ્લિકેટ સ્ટેટમેન્ટ વિનંતી ત્રણ મહિના વધુ રહેશે. સાથે સાથે મિત્રો, આઈટીઆર અંતિમ તારીખ. નાણાકીય વર્ષ બે ત્રેવીસ ચોવીસને આંકડાની વર્ષ બે ચોવીસ પચીસના માટે આવકવેરો રિટર્ન આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ જુલાઈ છે. મિત્રો, ચોથું છે S B I credit cards. S B I credit credit જાહેરાત કરે છે કે અમુક એસબીઆઈ ક્રેડિટ કાર્ડ માટે રિવાર્ડ પોઈન્ટ્સ સરકાર સંબંધિત વ્યવહાર માટે લાગુ થશે પંદર જુલાઈ બે ચોવીસથી. તો મિત્રો, પાંચમો છે કે પીએનબી રૂપે પ્લેટિનિયમ ડેબિટ કાર્ડ.
જુલાઈથી એક જુલાઈથી લાઉન્જ એક્સપ્રેસ પ્રોગ્રામ માટે પીએનબી રૂપે પ્લેટિનમ ડેબિટ કાર્ડમાં સુધારો કરવામાં આવશે. આ પરવાનગી અપાય છે. તો મિત્રો, domestic airport railway lounge access પ્રતિ ક્વાર્ટર. બીજો છે મિત્રો, ઇન્ટરનેશનલ એરપોર્ટ લાઉન્જ એક્સેસ પ્રતિ વર્ષ. અને મિત્રો, છઠ્ઠો નિયમ છે કે સિટી બ્રેક ક્રેડિટ કાર્ડ સ્થળાંતર. એક્સિસ બેંક જણાવ્યું છે કે કાર્ડ સ્થળાંતર પંદર સાત ચોવીસના સુધીમાં પૂર્ણ થઈ જશે. બેંકે ઉમેર્યું છે કે તે આ સમયરેખા કોઈપણ ફેરફાર અંગે ગ્રાહકોને યોગ્ય રીતે જાણ કરશે. સ્થળાંતર પૂર્ણ થયા પછી, એટલે કે પંદર સાત ચોવીસ પછી, ગ્રાહકો તેમના હાલમાં સિટી બ્રાન્ડ કાર્ડ તેમના નવા એક્સિસ બેંક કાર્ડ અને આ લાભોનો આનંદ લેવાનું શરૂ કરી શકશે. સિટી બ્રાન્ડેડ કાર્ડ જ્યાં સુધી સ્થળાંતર પછી થોડા મહિના ગ્રાહકોને તેમના નવા એક્સિસ બેંક કાર્ડના પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એકીકૃત કરી રીતે કામ કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.